નમસ્કાર, આપ જોઈ રહ્યા છો the news of Gujarat. કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર. સાબરકાંઠા જિલ્લાની ખેડબ્રહ્મા વિધાનસભાના ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરી દ્વારા નલ સે જળ યોજનાના ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં પ્રાંત ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડબ્રહ્મા, પોશીના, વિજયનગર તાલુકાના ગામડાઓમાં નલ સે જળ યોજનાનું વ્યાપક ભ્રષ્ટાચારના વિરોધમાં આજરોજ સર્કિટ હાઉસથી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચી ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી દ્વારા પ્રાંત ઓફિસરની આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડબ્રહ્મા, પોશીના અને વિજયનગર તાલુકામાં નળ લાગ્યા પણ પાણી ન આવ્યું. અમુક જગ્યાએ પાઇપલાઇન લગાવવામાં આવી પણ નળ લગાવવામાં નથી આવ્યા. આગળો ભ્રષ્ટાચાર દેખાતા સરકારશ્રીની આંખો ઉગાડવા મોટી સંખ્યામાં કોંગ્રેસની મહિલા કાર્યકર્તાઓ અને બહેનો માટલા લઈને રેલીમાં ઉમટી પડી હતી અને જો સરકારશ્રી અમારી આ માંગણી પૂરી નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવું ધારાસભ્યશ્રી દ્વારા અને ત્રણેય તાલુકાઓના પ્રમુખો અને શહેર પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમાં ખેડબ્રહ્મા, પોશીના અને વિજયનગર તાલુકામાં પાણી ના મળતા જનતામાં રોષ જોવા મળ્યો હતો અને બહેનો દ્વારા માટલાઓ ફોડવામાં આવ્યા હતા અને હાય રે સરકાર હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા હતા. રિપોર્ટર ફઝલભાઈ મેમણ, વડાલી, સાબરકાંઠા.
આપવામાં આવે એમને લઈને અમે રેલી કાઢીને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે આ જે જલ સે નલ યોજનાની અંદર એટલો ભ્રષ્ટાચાર કરવામાં આવે કે લોકોને ઘર ઘર સુધી પાણી નથી આપ્યું. તો અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપીને કહેવા માગીએ છીએ કે આ આદિવાસી વિસ્તારની અંદર જે જલ સે નલ યોજના છે એમને ફરીથી તપાસ કરી અને લોકો સુધી પાણી આપે અને પાણી નહીં મળશે તો આવનાર દિવસોની અંદર અમે ગાંધી સિંધિયાના માર્ગે આંદોલન કરીને સરકારને અમારા આદિવાસી વિસ્તારની અંદર પાણી આપવા માટેને એમને ઝુકાવવા માટે અમે તૈયાર છીએ. એટલે સરકારને આ એક આવેદનપત્ર આપીને કહેવા માગીએ કે આદિવાસી વિસ્તારના જે જલ સે નલ યોજના છે એ ફરીથી તપાસ કરીને ફરીથી ઘરે ઘર પાણી આપે એવી અમારી માગણી છે. એ માટે અમે આવેદનપત્ર આપ્યું છે.